બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળિકા માઈ કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું આદ પર્વનું આજે ત્યાસીમું કડવું સાંભળશું. બ્યાસીમાં કડવામાં ત્યાં સુધી સાંભળ્યું હતું કે ભીમ માખણીયા પર્વત ઉપર દેવીના મંદિરમાં પેઠો છે, દરવાજા બંધ કરીને. આગળ શું થાય છે જોઈએ ત્યાસીમું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણજન મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું આધ પરવ મહિમાય. દેવીના ડેરાના દ્વાર જ દીધા સોકળ ભોગળ દેઈ. પછી પૂછવા લાગ્યો શકતીને, કહો તે કરો ખુશી થઈ. દેવી કહે બેટા દૈત્યને મારો, એના કુકર્મ અઘોર. ભીમ કહે ખાવા મળતું નથી માં, નથી શરીરમાં જોર. દ્વાર અંદરથી બંધ કર્યા છે, સાંકળ દઈ દીધી છે અને પછી પૂછવા લાગ્યો છે માને, શક્તિને, છત્રેશ્વરી દેવીને કે માં હવે આદેશ કરો, જે ખુશી જે આદેશ કરો તે હું ખુશી થઈને કરીશ. દેવી કહે છે કે બેટા આ દૈત્યને મારો, એના કુકર્મ કરેલા છે, ઘણા અઘોર કુકર્મ છે એના. ભીમ કહે છે કે માં ખાવા મળતું નથી, શરીરમાં જોર નથી. સવારની મને ભૂખ લાગી છે. શક્તિ કહે સ્થિર રહેજે, તને શોધીન પાપી આવતો હશે, નિવિધ માગી લેજે. તને ગોતતો આવતો હશે અસુર, નૈવેધ માગીન લેજે. માં કહે છે કે તને ગોતતો ગોતતો આવતો હશે, સ્થિર રહેજે તું અને નૈવેદ્ય માગી લેજે એટલે પેટે ભરાઈ જશે. ભીમ કહે હવે યુક્તિ કરીશ માં, નિવૃત્તિવંત થયો. આનંદ પામીને દેવીના ડેરામાં લોંબો થઈ સૂઈ રહ્યો.
એ હેડંબા સુર આવ્યો ને ઠેલ્યા દેવીના દ્વાર. ઉઘાડો માજી હું આવ્યો છું, કહું બધા સમાચાર. ઝીણે શબ્દે ભીમસેન બોલ્યો, ઉઘડશે નહીં દ્વાર. તું જ કાજે અમર ભેગું કરું છું મારા રે કુમાર. દેવી એવું કહ્યું એટલે ભીમ કહે ઠીક છે માં, હું યુક્તિ કરીશ એમ કહી નિવૃત્તિવંત થઈ અને નિરાંતથી સૂઈ રહ્યો. આનંદ પામીને દેવીના ડેરામાં જ લાંબો થઈને ભીમ સૂતો છે અને એવામાં હેડંબાસુર આવ્યો છે. એનો સમય થયો એટલે દેવીના દ્વાર ઠેલ્યા છે, ઉઘાડો માં હું આવ્યો છું, બધા સમાચાર કહું તમને. એટલે ભીમસેન ઝીણો અવાજ કાઢી જાણે દેવી માં જ બોલતા હોય તેમ કહ્યું કે દ્વાર નહીં ઉઘડે, તારા માટે અમર ભેગું કરું છું મારા દીકરા. હેડંબાસુર થયો રાજી રાજી, માજી પાછો વળ્યો. સત્રીસ લક્ષણાને બહુ શોધ્યો, કોઈ સ્થળે ન મળ્યો. હેડંબાસુર રાજી થયો કુમા એટલે પાછો વળ્યો. છત્રી લક્ષણાને કે ખૂબ શોધ્યો પણ મને કોઈ સ્થળે ન મળ્યો. ઝીણે શબ્દે વૃકોંદર બોલ્યો, એ તો પડ્યો બહુ ભેદ. એના વતીનું માગું તેટલું દે મુજને નૈવેદ. ભીમ માતાના અવાજમાં બોલ્યો છે દેવીના કે એટલે થોડો ભેદ પડ્યો, પણ એના વતીનું હું જેટલું નૈવેદ્ય માગું તે મને આપી દે. અસુર કહે માગી લો માજી, કાળજું થાય ટાઢું. ભીમ કહે બરોબર ઘીનો સોમણનો લાવ લાડુ. મીઠા મસાલા નોખજો માહી સો બેડા જળતણા. બાકડામાં તો લાવજે તું પચીસ મણ તો ચણા. અસુર કહે વારું માજીને રાજી થઈ ગયો પે ઘેર. પચીસ મણ સણાને લાડુ કરાવ્યો ભલી પેર. છત્રીસ લક્ષણાને કે માં બહુ શોધ્યો પણ મને કોઈ સ્થળે મળ્યો નહીં. એટલે ઝીણે ઝીણે શબ્દે વૃકોંદર બોલે છે. ભીમ કહે છે માં છત્રીશ્વરીનો અવાજ નીકાળીને કે એટલા માટે થોડો પ્રોબ્લેમ પડ્યો છે, ભેદ પડ્યો છે, પણ એના વતીનું હું જેટલું માગું એટલું નૈવેદ્ય દે. અસુર કહે છે કે ભલે માં માગી લો, જેટલું કાળજું થાય ઠાઢું તેટલું તમે માગો. ભીમ કહે છે માના સ્વરૂપમાં બરાબર સો મણ ઘીનો લાડવો લાવજો, મય મીઠા બનાવજો, મય મીઠા મસાલા નાખજો, સો જળના બેડા નાખજો અને બાકડામાં તો તું પચીસ મણ ચણા લાવજે.
પછી અસુર ઘરે ગયો, રાજી થઈને પચીસ મણ ચણાના લાડુ બનાવ્યો. પછી અસુર આવે છે લાડુ લઈને, વાજતે ગાજતે નૈવેદ્ય લઈને આવ્યો દેવીને ડેરે. ઓ માતાજી લાવ્યો સામગ્રી, દ્વાર ઉઘાડો આ ફેરે. ઝીણે શબ્દે ભીમસેન બોલ્યો, નથી ઉઘાડ્યાનું કામ. બહારથી આરતી પૂજા કરીને ધાબામાં જાઓ તમામ. વાજતે ગાજતે નૈવેદ્ય લઈને અસુર આવ્યો. હિડમ્બાસુર દેવીને કહે છે કે ઓ માં, સામગ્રી લાવ્યો, હવે દ્વાર ઉઘાડો. ઝીણે શબ્દે ફરીથી ભીમસેન બોલ્યો છે કે ઉઘાડવાનું કામ નથી, બહારથી તમે આરતી પૂજા કરી લ્યો અને ધાબામાં જાઓ બધું નૈવેદ્ય લઈને. એ ધાબા પર ચડીને સર્વે અંબે અંબે ભાખો. એ ધાબા પર ચડીને સર્વે અંબે અંબે ભાખો. ધાબામાં છે ગોખલો તે એમાં નૈવેદ્ય નાખો. પહેલો લાડુ પછી ચણા ને તે પછી પાણી રેડો પાણી. પહેલો લાડુ ને પછી સણા તે પછી રેડો પાણી. મણચણા તમે રહેવા દેજો અંબેના બાકડા જાણી. તે મુઠ્ઠીઓ ભરીને ઉછાળો કહેજો કોણ બળવીર. એટલે અમર લઈને આવો રાખજો હૃદયામાં ધીર.
ધાબામાં જઈને બધા ધાબા ઉપર ચડી અને અંબે અંબે બોલતા રહો અને ધાબામાં જે ગોખલો છે એમાં નૈવેદ્ય નાખતા રહો. પહેલા લાડુ નાખજો, પછી ચણા નાખજો અને એ પછી પાણી રેડજો સો જળના બેડા જે લાયા છે એ. અને એક મણ ચણા તમે રહેવા દેજો, અંબે માતાના બાકડા છે એમ ગણીને. અને એ પછી મુઠ્ઠીઓ ભરી ભરીને ઉછાળજો અને કહેજો કે કોણ બળવીર, કોણ બળવીર. એટલા માટે એટલામાં તુરંત હું અમર લઈને બહાર નીકળીશ, હૃદયમાં ધીર રાખજો. એવો ભીમ છત્રેશ્વરી દેવી બનીને કહે છે અસુરને. એવી આપી આજ્ઞા તવ દ્વારે કર્યું પૂજન, આરતી ઉતારીને ચાલ્યા ધાબા ઉપર સૌજન. ઘંટ વગાડે ચીચિયા પાડે માતાજી અમર દેજો. ઘંટ વગાડે ચીચિયા પાડે મોર માતાજી અમર દેજો. નૈવેદ્ય ગોખમાં નાખીએ તે છત્રેશ્વરી માં લેજો. એવું કયું આજ્ઞા આપી એટલે બધા દ્વારે જ પૂજન કર્યું છે. અસુરોએ આરતી બહાર ઉતારી છે દરવાજાની બહાર, અને ધાબા ઉપર બધા ગયા છે. ટંકોરા વગાડે છે ને ઈકારીઓ પાડે છે જોર જોરથી કે માતાજી અમર દેજો, અમને અમર આપજો. નૈવેદ્ય ગોખમાં નાખીને કે છે કે હે છત્રેશ્વરી માં, નૈવેદ્ય લઈ લેજો. ભીમે જાણ્યું ભૂમિ પડશે તો કચરાળા થશે, હાથે લઈ ખાતા વાર લાગે બહુ વેળા વહી જશે. એવું જાણીને ઊભો થયો પરાક્રમ શોધી કાઢ્યું. લંગોટું ઢીલું મોઢું વીલું ને કરીને ગોખલે મોડ્યું. લંગોટું ઢીલું ને મોઢું વીલું કરીને ગોખલે મોડ્યું. તવ અસુરે ટોપલા લીધા અંબે અંબે ભાખે, ભોગ લેજો માં ભોગ લેજો માં કઈ કઈને લાડુ નાખે.
ભીમે વિચાર્યું કે જો ધરતી ઉપર પડશે તો કચરાઈ જશે અને હાથથી હું ખાવા બેસીશ તો વાર લાગશે, વેળા થઈ જશે. એવું વિચારીને ઊભો થયો છે અને યુક્તિ શોધી કાઢી, લંગોટી ઢીલી કરી અને મોઢું મોટું કરી અને ગોખલે માંડી દીધું છે ઉપર. ત્યારે અસુરો ટોપલા ભરી અને જે લીધેલા છે અંબે અંબે બોલે છે અને ભોગ લેજો માં છત્રેશ્વરી એમ કહીને લાડુ નાખે છે. તવે અસુરે ટોપલા લીધા ને અંબે અંબે ભાખે, ભોગ લેજો માં ભોગ લેજો માં કઈ કઈ લાડુ નાખે. તેવા જયના મુખમાં પડે ભીમને ભલા ભાવે, ગળામાં પડે તેવા ગળે દોત દઈને ન વચાવે. એમ જમ્યો સો મણનો રે લાડુ કોઈ રહી નવમણા. પછી ટોપલે ટોપલા લઈને ગોખમાં નોખ્યા ચણા. તે ચોવીસ મણ ખાઈ ગયો ને નૈવેદ્ય ભલે રોજાણી. પછી અસુર લોકે રેડ્યું પીધું હો બેડા પાણી. ભીમને સરસ ભાવે છે લાડુ, જેવા ગળામાં પડે તેવા ભીમ દોત ન ચાવે અને ગળી જાય છે, દાંતથી ચાવતો નથી. એમ સો મણના લાડુ ભીમ જમી ગયો, કાંઈ ખામી નહીં રહી. અને ટોપલે ટોપલા લઈને ગોખમાં જે ચણા નાખ્યા અસુરોએ તે ચોવીસ મણ ભીમ ચણા ખાઈ ગયો. નૈવેદ્ય લઈ અને ઉપર અસુરોએ પછી છાંટ દીધી છે, પાણી રેડ્યું છે સો બેડા. એ સો બેડા ભીમે પાણી પીધું છે. પછી જે મણ ચણા રહેલા તેની મુઠ્ઠીઓ વાળે, પછી જે મણ ચણા રહી ગયા હતા તેની તો મુઠ્ઠીઓ વાળે. કોણ બળવીર કોણ બળવીર કઈ કઈને ઉછાળે. પાણી પી લીધું ભીમે ને પછી પેલા અસુરો એક મણ જે ચણા પડ્યા છે એ કોણ બળવીર કોણ બળવીર કહીને ઉછાળે છે. હવે શું થાય આગળ? સુત સતીનો ખાઈ પી રહ્યો અને દેવીને પડ્યો પાય. કહો હવે આજ્ઞા સી છે ઓરે મારી માય.
દેવી કહે દીકરા યુદ્ધ કરી મારો દુષ્ટને ઠેર. દેવી કહે દીકરા યુદ્ધ કરી મારો દુષ્ટને ઠેર. ભીમ કહે યુદ્ધ કરતા હારું ત્યારે શી કરવી પેર. દેવી કહે વઢતા હારે તો આવજે જોઈ અનુકૂળ. દેવી કહે તું લડતા હારે તો આવજે જોઈ અનુકૂળ. આવીને પાછો થઈ જજે સામો આપીશ હું ત્રિશૂળ. ભીમ ખાઈ પીને પડ્યો તો દેવીને પાય પડ્યો છે કે માં હવે શું આજ્ઞા છે? દેવી કહે છે કે દીકરા યુદ્ધ કરી અને દુષ્ટને ઠેર મારો. ભીમ કહે છે કે માં યુદ્ધ કરતા જો હારું તો શું કરવું? દેવી કહે છે કે બેટા લડતા લડતા તું હારે તો અનુકૂળતા જોઈને તરત મારી જોડે આવજે, આવીને પાછો ફેર સામો થઈ જજે, હું તને ત્રિશૂળ આપીશ. ભીમ કહે વારું મમ્માયા, ભીમ કહે ભીમ કહે વારું મમ્માયા કઈ ઉઘડ્યા દ્વાર. ભીમ કહે વારું મમ્માયા ને કઈને ઉઘાડ્યા દ્વાર. હું છું બળવીર, હું છું બળવીર કઈને નીકળ્યો બહાર. આવો ધાબામાંથી ઉતરો હેઠા લેવરાવો અમર બાધા. આવો ધાબામાંથી ઉતરો હેઠા ને લેવરાવો અમર બાધા. હું સત્રીસ લક્ષણો નર આવ્યો ને લાડુ ને ચણા મેં ખાધા.
ભલે મારી માં, એમ કહીને ભીમે દ્વાર ઉઘાડ્યા છે. અસુરો તો સામે બોલે જ છે, કોણ બળવાન કોણ બળવાન, કે હું છું બળવીર, હું છું બળવીર કહી અને નીકળ્યો બહાર. આવો કે ધાબામાંથી ઉતરો હેઠા, તમને હું અમર બાધા લેવડાવું છું માં આગળ. હું છત્રીસ લક્ષણો નર છું અને લાડુને ચણા મેં જ ગાધા છે. જોઈને અસુર વિસ્મય પામ્યા, આ તે ખાનારો કેવો, અમરવાળી ક્યો ગઈ દેવી, આ તો નીકળ્યો દેવો. રાક્ષસ રાક્ષસીઓ સૌ બિયાણા, કાળજા નથી કાઠા, ધાબામાંથી ધાબામાંથી પડતા મૂકીને જીવ લઈને સૌ નાઠા. એકલો હેડંબા સુર રહ્યો ને એ તો અતિ ક્રોધે ચડ્યો. એકલો હેડંબા સુર રહ્યો એ તો અતિ ક્રોધે ચડ્યો. કમર કસીને દોત ડસીને ધાબા ઉપરથી પડ્યો. અસુરો ભીમને જોઈને બધા વિસ્મય પામ્યા છે કે આ સોમણ ઘીનો લાડુ ખાવાવાળો કેવો ને અમરવાળી માં ક્યાં ગઈ? આ તો અમરવાળી દેવીની પણ દેવો નીકળ્યો. રાક્ષસ રાક્ષસીઓ બધા બિયાણા છે, જે કાળજા કાઠા કાળજાના નથી તે તો બધા ધાબા ઉપરથી જીવ પડતો મૂકીને નાઠા છે. એકલો હેડંબાસુર ત્યાં રહ્યો છે અને અતિ ક્રોધમાં ભરાણો. એને કમર કસીને બાંધી છે, દાંત ભીડ્યા છે અને ધાબા ઉપરથી એ પડ્યો છે હેડંબાસુર. ભીમના સન્મુખ એ તો ઊભો, કીધી કરાડી કેવી, કોણ છે તું, કોણ છે તું? ભીમ કહે હું બનેવી. અસુર કહે બોલ વિચારી, ખાધા તે મારા લાડુ, નથી માલ રામનો તે જોને સુસરા કાઢો.
ભીમના સન્મુખ આવી અને હેડંબાસુર ઊભો રહ્યો છે. તું કોણ છે? ભીમ કહે કે હું તારો બનેવી છું, હું તારો બનેવી છું એવું વૃકોદર કહે છે. અસુર કહે છે કે વિચારીને બોલ, તે મારા લાડુ ખાધા છે, માલ હરામનો નથી. જો હમણાં હું સુસરો નીકાળું છું માલને. લાડુ કાઢું સુસરા જો તું મારા હાથ, વ્યાસ વલ્લભ વાણી વદે ભીમે ભજ્યા ભીમનાથ. રાક્ષસ એવું બોલ્યો છે ત્યારે ભીમનાથ મહાદેવનું ભીમે ધ્યાન કર્યું છે કે હે ભીમનાથ, હવે તું આવજે બેલે. હવે મારી વાણીને હું વિરામ આપીશ. આગળ આપણે ચોર્યાસીમાં કડવામાં જોશું. ત્યાં સુધી આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.